આધાર પુરાવા વગર ચોરી છળકપટથી મેળવેલ ઓઈલના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડતી લાકડીયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ અને નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડા સાહેબનાઓએ મિલકત સંબંધી બનતા બનાવો અટકાવવા સારું આપેલ સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. જાડેજાનાઓની સૂચના મુજબ લાકડિયા પોલીસ સ્ટાફના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી હકીકતના આધારે લાકડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સામખિયાળી મોરબી નેશનલ હાઈવે પર હક સ્ટીલ કંપની નજીક વોચમાં રહેતા સદરહુ બાતમી હકીકતવાળું કીમ કલરનું અશોક લેલન કંપનીનું દોસ્ત RLX વાહન, જેના રજિસ્ટર નંબર MH 48 BM 9256વાળું સામખિયાળી તરફથી આવતા તેને રોડની સાઈડમાં ઊભું રખાવી ચેક કરતા તેમાં પાછળના ભાગે ઠાઠામાં વાદળી કલરના બેરલોમાં પીળા કલરનું ઓઇલ ભરેલ હોય, જે ઓઇલના આધાર પુરાવા બાબતે વાહન ચાલક ઓમપ્રકાશ હરચંદરામ બિશ્નોઈ, ઉંમર વરસ 30, રહેવાસી લાછીવાડ, પોસ્ટ સુરાવા, તાલુકો જિલ્લો સાંચોર, રાજસ્થાનવાળાને પૂછતા પોતાની પાસે કોઈ બિલ કે આધાર પુરાવા નહીં હોવાનું જણાવતા પ્રાથમિક રીતે સદર ઓઇલ ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનું જણાવેલ અને ગાડીમાં ભરેલ બેરલ જોતા 220 લીટરની ક્ષમતાવાળા કુલ 13 બેરલ મળી આવેલ, જેમાં કુલ મળી આશરે 1860 લીટર ઓઇલ હોય, જેની કુલ કિંમત રૂપિયા 93,000 ગણી બીએનએસએસની કલમ 106 મુજબ તપાસ અર્થે કબજે કરેલ તેમજ ગુનામાં વપરાયેલ ઉપરોક્ત વાહનની કિંમત રૂપિયા 3 લાખ ગણી કબજે કરેલ અને વાહન ચાલકને બીએનએસએસની કલમ 35(1)(e) તળે અટકાયતમાં લઈ મજકૂર પાસેથી મળી આવેલ મુદ્દામાલ કોની પાસેથી અને કઈ રીતે મેળવેલ જે અંગે આગળની વધુ તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ઓમપ્રકાશ હરચંદરામ બિશ્નોઈ, ઉંમર વર્ષ 30, રહેવાસી લાછીવાડ, પોસ્ટ સુરાવ, તાલુકો જિલ્લો સાંચોર, રાજસ્થાન. કબજે કરેલ મુદ્દામાલ પીળા કલરનું ઓઇલ 1860 લીટર, જેની કિંમત રૂપિયા 93,000, અશોક લેલન દોસ્ત વાહન જેની કિંમત રૂપિયા 3 લાખ, આમ કુલ કિંમત રૂપિયા 3,93,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં જે.એમ. જાડેજા પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રવિન્દ્રસિંહ ઝાલા અને પોલીસ કોન્સ્ટેબલ શૈલેષભાઈ જેઠવા અને વરજાંગભાઈ રાજપૂત દ્વારા કરવામાં આવેલ છે.